નમસ્કાર દર્શક મિત્રો સુરતે શહેરના રાંદેર વિસ્તારમાંથી રૂપિયા પાંચ કરોડ ની થયેલી લૂંટના મામલે પોલીસે ચાર લૂંટારુઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે શહેરના રાંદેર વિસ્તારમાં લુમ્સના વૃદ્ધ કારખાનેદાર પોતાના બ્લેકના પૈસા વાઈટ કરાવવા માટે ઘરેથી શ્રીકાંત અને શૈલેન્દ્ર નામના બંને વચેટિયાઓને કારમાં લઈને જતા હતા ત્યારે આ રૂપિયા આપવા માટે પોતાના બંગલાથી સો મીટર દૂર ગયા હતા આ રૂપિયાની સામે વૃદ્ધને આર ટીજી એસ મારફતે વ્હાઇટ એન્ટ્રી મળવાની હતી પરંતુ ઇનોવા કારમાં આવેલા બે શખ્સે કારમાંથી પૈસાના થેલા પોતાની કારમાં મૂકી દીધા હતા અને ત્યારબાદ વૃદ્ધની કારમાં બેઠેલા શ્રીકાંત અને શૈલેન્દ્રને પણ પોતાની કારમાં બળજબરીથી બેસાડી ત્યાંથી ભાગી છૂટ્યા સુરતમાં બનેલી લૂંટની ઘટનાની જાણ વલસાડ પોલીસની ટીમને મળતા વલસાડ જિલ્લાના તમામ મુખ્ય માર્ગો ઉપર નાકાબંધી ગોઠવી દેવામાં આવી હતી જે દરમિયાન બાતમીવાળી કાર આવતા વલસાડ જિલ્લા પોલીસની ટીમે બગવાડા ટૂલ નાગા પાસે પોલીસની નાકાબંધી જોઈને આરોપીઓ રોંગ સાઈડ ઉપર ભાગી ગયા હતા જો કે વલસાડ એલસીબી પોલીસની ટીમે ફિલ્મી ઢબે પીછો કરી પિસ્તાળીસ મિનિટની અંદર જ ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા વલસાડ જિલ્લા પોલીસની ટીમે કાર ચાર કરોડ રોકડા અને આરોપીઓનો કબજો સુરત પોલીસને સોંપ્યો છે ત્યારે હાલ તો સમગ્ર મામલે સુરત પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે ગઈકાલે સુરત શહેરમાં રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંદાજિત સવા બે વાગે આસપાસ એક હરીશ વાકાવાલા જે કાપડનો ધંધો કરે છે એ પોતાના પાંચ કરોડ રૂપિયા લઈ અને પોતાના એક મિત્ર શ્રીકાંત જોશી સાથે એક ગાડીમાં જતા હતા દરમિયાનમાં એ લોકો કેશ લઈ એમને જે આ કેશ આપી આરટીજીએસ કરાવવાના હશે જે બાબતે આ પૈસા લઈને જતા હતા અને શ્રીકાંત જોશી સાથે એમને આ બાબતે વાત ચાલતી હતી શ્રીકાંત સાથે એક શૈલેન્દ્ર કૌર નામનો માણસ કોન્ટેક્ટમાં હતો અને આ ત્રણ જણા ગાડીમાં બેસી અને ત્યાંથી નીકળ્યા આગળ જતાં એક જગ્યા ઉપર ઊભા હતા ત્યાં એક ઇનોવા કાર ઘસી આવે છે અને શૈલેષ વાંકાવાલાના માથામાં મારે છે શૈલેન્દ્ર પેલી ગાડીમાં બેસી જાય છે અને શ્રીકાંત જોશીને પણ પેલા લોકો જબરજસ્તી એ ગાડીમાં બેસાડી દે છે અને એમના ગાડીમાં રહેલી છ અલગ અલગ બેગો જેમાં ચાર બેગમાં એક એક કરોડ રૂપિયા અને બે બેગમાં પચાસ પચાસ લાખ એમ કુલ પાંચ કરોડ રૂપિયાની ધાડ પાડીના લોકો બપોરના અઢી વાગ્યા આસપાસ રાંદેર વિસ્તારમાંથી ભાગી જાય છે ફરિયાદીએ સતર્કતા દાખવી તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને પંદર વીસ મિનિટમાં જાણ કરી કે આવો ગંભીર બનાવ બન્યો છે જેને જે ગંભીર બનાવને ધ્યાનમાં લઈ કંટ્રોલ અને મેઘન પોલીસ કમિશનર સાહેબ તથા અન્ય સિનિયર પોલીસ ઓફિસરોને જાણ કરવામાં આવી હતી જે અનુસંધાને પોલીસ કમિશનરશીપ સાહેબ દ્વારા ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓએ ત્રીસથી ચાલીસ પચાસ મિનિટ જેટલો સમય પસાર થયો હોય અલગ અલગ જગ્યાઓમાં કોમ્બિંગ કરવા માટે નાકાબંધી કરવા માટે સ્ટેટ કંટ્રોલ દ્વારા મેસેજ કરવામાં આવ્યો કમિશનર સાહેબ શ્રી દ્વારા સુરત રેન્જ આઈજી સાહેબને તાત્કાલિક ઇન્ફોર્મ કરવામાં આવ્યું વલસાડ નવસારી સુરત ગ્રામ્ય તાપી ભરૂચ વડોદરા ગ્રામ્ય જિલ્લા એસપી સાહેબો સાથે વાત કરવામાં આવી અને તમામ જિલ્લાઓની પોલીસ ટીમો ફક્ત ચાલીસ મિનિટ કે પચાસ મિનિટમાં રોડ ઉપર આવી નાકાબંધી કરી દીધી હતી અને ક્રાઇમ બ્રાન્ચ એસઓજી પીસીબી લોકલ ઝોન પાંચ સાહેબનો સ્કોડ રાંધર પોલીસ સ્ટેશનનો ડી અને અન્ય પોલીસ સ્ટેશનના ડી તથા સુરત સિટીની તમામ પોલીસો નાકાબંધી કરી સુરત શહેરમાં પેટ્રોલિંગમાં રહેલા દરમિયાનમાં આ ગાડી જે સિટી ટીવી માટે પણ એક અલાયદી ટીમ બનાવવામાં ત્રીસ માણસોની આ લોકોએ ત્યાંથી જે બનાવવામાં કઈ ગાડી ઇનોવા હતી એનો નંબર પ્રાથમિક માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો જેમાં એક ગાડી નંબર જી જે જીરો ફાઇવ સી જે જીરો એકસો ત્યાંસી નંબરની ગાડીનો નંબર આઇડેન્ટીફાઈ થયો તો ગાડી જોવા મળી હતી કે આ ગાડીમાં આ લોકો પૈસા લઈને ભાગ્યા છે આ ગાડીનું નંબર વર્ણન અને અંદર બેઠેલા માણસોનું વર્ણન તમામ જિલ્લાઓને જાણ કરવામાં આવી હતી અને જે તપાસ દરમિયાન બે જ કલાકમાં આ ગાડી વલસાડના જે બગવાડા ટોલ બુથ છે ત્યાં આગળ આ ગાડીનો નંબર બદલી દેવામાં આવ્યો હતો પણ અંદર બેઠેલા માણસોનું વર્ણન અને ગાડી એમએચ ફોર પાસિંગ ઝીરો ફોર પાસિંગનું લગાડવામાં આવ્યું હતું તો જે આધારે એ પોલીસની હાઈવે ઉપર વલસાડ એલસીબીની ટીમને જોઈ અને ભાગવા જતાં એમણે પીછો કર્યો અને પીછો કરીને આગળ જતા બે આશ્રમો કયુંમ પાસાશા શેખ જે મુંબઈ ભીવંડીનો રહેવાસી છે અને એની સાથે શૈલેન્દ્રસિંહ જે જોગેશ્વરી મુંબઈનો રહેવાસી છે જોગે શૈલેન્દ્રસિંહ કુંજબિહારી આ બંને એને પકડી પાડવામાં આવ્યા એમની પાસેથી અંદાજે ચાર કરોડ ચોપન લાખ જેટલા રૂપિયા મળ્યા છે ઇનોવા ગાડી મળી આવી છે અને આ આખી એમો જોઈએ તો આમની સાથે નવ માણસોની ટીમ બે ગાડીમાં આવેલી હતી એક ગાડીમાં પાંચ માણસો અને બીજી ગાડીમાં ચાર ત્રણ માણસો અને શૈલેન્દ્ર પહેલેથી આમની પાસે આરટીજીએસના પૈસાના બાને આવેલો હતો અને બીજા માણસોને ટીપ આપી અને ધાડ પાડવાનો આ લોકોએ પ્લાન કરેલો હતો આ નાકાબંધી દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો જોતા બીજી જે ગાડી હોન્ડા અમેઝ હતી એ ભાગવા જતાં એમાંથી ત્રણ ઈસોમો ગાડી એક કન્ટેનર સાથે એક્સિડેન્ટ થતાં ત્રણ માણસોને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હતા જેમાં બેને ડિસ્ચાર્જ કરતા એમની પણ ધરપકડ કરવામાં આવી છે ત્રીજાને સુરત ટ્રાન્સફર કરવામાં આવ્યો છે સિવિલ હોસ્પિટલમાં દીપક પેની અને રાહુલ ભોય આ બેને અટક કરવામાં આવ્યા છે અને એમાં બે સોરી શૈલેષ ગાયકવાડ અને રાહુલ ભોય આ બંનેને અરેસ્ટ કરવામાં આવ્યા છે અને એક હોસ્પિટલાઇઝ છે આમ ગણતરીના ત્રણ કલાકમાં સુરત પોલીસ અને વલસાડ બીજા પોલીસને વલસાડ પોલીસ અને અન્ય ટીમોની મદદથી ચાર કરોડ એક મોટી ધાડને અંજામ આપતા મુદ્દામાલ અને આરોપી સાથે પકડી પાડવામાં આવ્યા છે સૌથી સર સારી વાત આ કેસમાં કહેશું તો ફરિયાદીની સતર્કતાના કારણે એણે જે ત્રીસ પાંત્રીસ મિનિટમાં પોલીસને ઇન્ફોર્મ કર્યા અને પોલીસના પોલીસ કમિશનર સાહેબે પણ સતર્કતા દાખવી સ્ટેટ કંટ્રોલ અને અલગ અલગ જિલ્લા સાથે કોર્ડિનેશન કરી અને આખું ઓપરેશન ફક્ત ત્રણ કલાક અઢીથી ત્રણ કલાકમાં પાર પાડવામાં આવ્યું અને ગુનાનો ભેદ ઉકેલી કાઢવામાં આવ્યો છે પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે જે શૈલેન્દ્ર પકડાનો છે શૈલેન્દ્ર કયું પાછા શૈલેષ ગાયકવાડ આ આ કેસના મુખ્ય આરોપી હાલવા લાગી રહ્યા છે પણ હજી એમની ધરપકડ કરવામાં આવી છે એમની પ્રાથમિક પૂછપરછ ચાલુ છે એટલે આગળની પૂછપરછ દરમિયાન વધુ ફોડ પાડી શકાશે આ કેસમાં ત્રણથી ચાર જેટલા આરોપીઓ વોન્ટેડ છે એ લોકો ક્યાં ઉતારવામાં આવ્યા હતા કોણ કોણ હતા એ બાબતની પણ પોલીસ દ્વારા તપાસ ચાલુ છે હરીશ વાકાવાલા ને તો જે અનુસંધાને આમની પાસેથી કોઈ ટ્રાન્સફર કરવા માટે આ પૈસા લઈને એમને શ્રીકાંત જોશીનો સંપર્ક થયેલો અને શ્રીકાંત જોશી મારફતે શૈલેન્દ્રનો કોન્ટેક્ટ થયો હતો અને શૈલેન્દ્ર આખો પ્લાન કરી તાઢે मोटी रकम छे એટલે આ વખત વેરા વિભાગને દા સમગ્ર પોલીસ દરમિયાન તમામ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સર આ જે બે નંબરની વિગનીની વાત છે કે વાયટા પૈસા જે કરવા માટેની જે પ્રક્રિયા છે તો તે કે ડિપાર્ટમેન્ટ ઓફ પોલીસ તરફથી કરવામાં આવશે ઓલ લાઈસ જે સલકને તમામ ડિપાર્ટમેન્ટને જાણ કરવામાં આવશે આ ઇન્કમ ટેક્સ સે ઈડી સે બધાને એકવાર કન્ફર્મ કરીને જાણ કરવામાં આવશે સર આ ટીમને જે માહિતી મળી છે કે બીજા કેટલા કોર્પોરેટ આ રિટેલ જે જે બોક બનાવતા હોય છે તો તો પછી તો બીજા કોર્પોરેટ હા તમે કોઈ કોઈપણ પ્રકારના ડર વગર પોલીસ સાથે સતર્કતા રાખી પોલીસને જાણ કરશો તો કોઈપણ પ્રકારના ગંભીર ગુના જે પ્રાથમિક જેને ગોલ્ડન અવર્સ કહે છે એ સમય દરમિયાન આમાં એમને ફરિયાદ દીએ સતર્કતા દાખવી અને પોલીસને જાણ તરત કરી પચીસ ત્રીસ મિનિટમાં તો પોલીસ પકડી શકી છે અને આરોપી સુધી પહોંચી શકવાનું છે એટલે કોઈપણ લોકોને એક અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે કોઈપણ પ્રકારના ડર વગર કોઈપણ પ્રકારનો તમારી સાથે બનાવ બને છે તો પોલીસને તુરંત ઇન્ફોર્મ જાણ કરો પોલીસ તમારી મદદ માટે હંમેશા તૈયાર છે